નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો આજકાલ ગુજરાતની અંદર ઓડિયો ક્લિપ વાયરલ થવાની સિઝન ચાલી રહી છે. હમણાં જ જયભાઈ વસાવડાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ, જેમાં જયભાઈ, નરેન્દ્રભાઈ અને અમિતભાઈને જેમ તેમ બોલતા નજરે પડ્યા. જેમ તેમ એટલે મતલબ આમ એક પ્રધાનમંત્રી અને એક વરિષ્ઠ નેતાનો ઉલ્લેખ કરીને વાત ન કરતા હોય એ રીતે. અને આ સમાચારોની શાહી હજુ તો સુકાઈ નથી ત્યાં બન્ની ગજેરા અને જિગીશાબેન પટેલ, આ બંનેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. કથિત ઓડિયો ક્લિપ, કેમ કે જ્યાં સુધી એફએસએલ રિપોર્ટ ન આવે, જ્યાં સુધી કોઈ સત્તાવાર રીતે સાબિત ન થાય ત્યાં સુધી આપણે કથિત ઓડિયો ક્લિપ એ શબ્દ જ પ્રયોગ કરીશું. પરંતુ જો આ સાચું હોય, બંનેનો અવાજ તો તમને બંનેનો જ લાગે છે કે બંને વાત કરી રહ્યા છે, પરંતુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં કશું કહેવાય નહીં, એટલે આ તબક્કે બંને ઉપર દોષારોપણ કરવું તો વહેલું ગણાશે, એવું ન કરાય. પરંતુ આ ઓડિયો ક્લિપ સાંભળ્યા બાદ આપણને કેટલીક વસ્તુઓ એક આ રાજ્યના નાગરિક તરીકે ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. હું હંમેશા કહેતો હોઉં છું મિત્રો કે મહત્વકાંક્ષી અને રાજકારણી લોકો છે ને, એમનો કોઈ સમાજ નથી હોતો, એમની કોઈ જાતિ નથી હોતી, એમનો કોઈ ધર્મ નથી હોતો. સમાજ બે જ છે, પૈસાવાળા લોકોનો અને જરૂરિયાતમંદ ગરીબ લોકોનો. એ ચાહે પાટીદાર હોય, ગરાસિયા હોય, કાઠી હોય, પ્રજાપતિ હોય, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર, કોઈ પણ હોય, બધી જગ્યાએ 2025માં સ્થિતિ એવી છે કે પૈસાવાળા લોકોનો સમાજ અલગ હોય છે અને ગરીબ લોકોનો સમાજ અલગ હોય છે. અને મહત્વકાંક્ષી અને રાજકીય લોકો છે ને પોતાની રાજકીય મહત્વકાંક્ષાઓ માટે, વ્યક્તિગત સ્વાર્થ માટે જીવતા હોય છે. સમાજ એમના માટે સાધન હોય છે. કોઈ ક્ષત્રિય બની અને સમાજનો ઉપયોગ કરે, કોઈ પાટીદાર બની સમાજનો ઉપયોગ કરે, કોઈ લોહાણા બની સમાજના નામે બ્યુગલ વગાડે, ડમરું વગાડે અને લોકોની ભાવનાઓની સાથે રમત રમે. અને હું તો કહું છું કે ભારત છે ને મિત્રો, એ ખેતી પ્રધાન દેશ તો છે, પણ સાથે સાથે ભારત છે ને એ લાગણી પ્રધાન દેશ છે, દંભ અને પાખંડ પ્રધાન દેશ છે. આ દેશમાં લોકોની લાગણીઓ સાથે રમત કરી અને તમે બધું જ મેળવી શકો. એટલે જિગીશાબેન પટેલ હોય કે બન્ની ગજેરા હોય, આ લોકો સતત સમાચાર માધ્યમોમાં રહેવા માટે, સસ્તી લોકપ્રિયતા માટે, વ્યક્તિગત મહત્વકાંક્ષા અને આકાંક્ષાઓની પૂર્તિ માટે સમાજનો હંમેશા એક ટૂલ તરીકે, એક સાધન તરીકે, એક હાથા તરીકે ઉપયોગ કરે છે. ગોંડલમાં ખરેખર જયરાજસિંહ જાડેજાનો ત્રાસ હોય, ગોંડલમાં ખરેખર ગરેશ ગોંડલનો ત્રાસ હોય, ગોંડલમાં ખરેખર ગરાસિયા દરબારોનો ત્રાસ હોય અને એ લોકો દ્વારા આ પ્રકારનું આખું આખું કેમ્પેન ચલાવવામાં આવે તો એ સ્વીકાર્ય છે કે ભાઈ ત્યાં લોકોને પ્રતાડિત કરવામાં આવે છે. પરંતુ એવું કશું જ ન હોય અને માત્ર ને માત્ર, માત્ર ને માત્ર પોતાની મહત્વાકાંક્ષાઓની પૂર્તિ માટે પોતે સમાચાર માધ્યમોમાં બની રહેવું છે, પોતે પાટીદારોના મસીહા બની જવું છે, પોતે પાટીદારો સમાજનો ઠેકો લઈ લેવો છે અને પોતાના આર્થિક હિતોને સાધી લેવા છે. આવા પ્રકારની ક્ષુલ્લક ભાવનાઓને લઈ, આ પ્રકારના નિમ્ન કક્ષાના મોટિવને લઈને જ્યારે કોઈ લોકો દ્વારા કશુંક કરવામાં આવે તો પાટીદારોને પણ હાથ જોડીને વિનંતી છે કે આ પ્રકારના લોકોના દુષ્પ્રચારનો હિસ્સો આપણે ન બની જઈએ. પાટીદાર સમાજ ખૂબ જાજરમાન છે, પાટીદાર સમાજ ખંતીલો છે, મહેનતુ છે અને આખા વિશ્વમાં, સમગ્ર ભારત વર્ષમાં એમણે પોતાની મહેનતથી પોતાની કિસ્મત લખી છે. ગુજરાત એટલે પાટીદાર, પાટીદાર એટલે ગુજરાત, આ પ્રકારની ઓળખ આખા ભારતમાં છે. તમે ઋષિકેશ જાઓ, મનાલી જાઓ, ક્યાંય પણ તમે north India, south India, Gujarat કોઈ પટેલ પટેલ પટેલ. તો ગુજરાતની અસ્મિતાની જવાબદારી પાટીદારોના શિરે છે. ત્યારે આ પ્રકારના યુવા નેતાઓ, યુવા ચહેરાઓએ ખૂબ જ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ. ક્લિપની અંદર આપ સૌ સાંભળી શકો છો, મારે કહેવાની જરૂર નથી. આખા ગુજરાતમાં ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં બેન અને બન્ની ગજેરા બંને કથિત રીતે વાત કરી રહ્યા છે કે નરેશ પટેલને આપણે આ રીતે એમની નસ દબાઈએ, એમને બ્લેકમેલ કરીએ, એમને ભયમાં નાખી દઈએ, હની ટ્રેપ પ્રકારની વાતો એમાં થઈ રહી છે. સીડી મોકલવી ને પછી આ કરવું ને તે કરવું ને, એટલે મીડિયા સમક્ષ કે જાહેર જીવનની અંદર આ લોકો પોતાને પાટીદાર સમાજના મસીહા પ્રોજેક્ટ કરે છે કે અમને પાટીદારોનું હિત અમારા હૈયે છે, પાટીદારોની ચિંતા અમારા હૈયે છે. અલ્પેશ ઢોલરિયાને ગાળો દે છે. અલ્પેશ ઢોલરિયા જે હોય, જો કોઈ દૂધે ધોયેલું નથી. મેં કહ્યું ને કે રાજકારણીનો કોઈ સમાજ હોતો નથી, કોઈ ધર્મ નથી હોતો, એ બધા જ પોતપોતાના હિત માટે ભેગા બેસી જાય. રાજકારણી ગરાસિયા સમાજનો હોય, રાજકારણી પાટીદાર સમાજનો હોય, પોતપોતાના રોટલા શેકવા પોતાના હિત માટે બધા ભેગા બેસી જવાના. એટલે કોઈને છાવરવાની કે એમનું તુષ્ટિકરણ કરવાની વાત નથી, પરંતુ એ જેવા હોય એવા કમસે કમ આ પ્રકારની ઓડિયો ક્લિપ તો એમની વાયરલ નથી થઈ ને. એ જે કરે છે એ છડે ચોક કરે છે, સમર્થન કરે જયરાજસિંહ જાડેજાને, ગણેશભાઈને તો છડે ચોક કરે છે. એટલે ઠીક છે કે વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ, રાજકીય મહત્વાકાંક્ષાઓ અને આકાંક્ષાઓને સંતોષવા માટે, આર્થિક હિતો સાધવા માટે તમે જ્યારે ખોટા રસ્તા અખત્યાર કરો ને, જો આ ઓડિયો ક્લિપ સાચી હોય ને તો બન્ની ગજેરા અને JigishaPatel બંનેને હું અને પાટીદાર સમાજને કહેવા માંગીશ કે ભાઈ, આ પાટીદાર સમાજ જાજરમાન સમાજ છે. માત્ર આર્થિક હિત સાધવા માટે આ પ્રકારે નીચું ઉતરી જવું, આ પ્રકારના રસ્તાઓ અખત્યાર કરવા અને આ પ્રકારે લોકોને બ્લેકમેલિંગ કરવાના. નરેશ પટેલ, અરે ભાઈ, વ્યક્તિગત જીવન હોય દરેક માણસનું, એમના આરોપો સાચા ખોટા રામ જાણે, પણ તો પણ દરેકનું વ્યક્તિગત જીવન સિવાય જો સમાજ હિત માટે હંમેશા જીવતો હોય, કામ કરતો હોય, સમાજ માટે 50 સારા કામ કર્યા હોય, તો એને વ્યક્તિગત જીવનમાં ડોક્યું કરવાની જરૂર નથી. ભારતની અંદર આ સૌથી મોટો ત્રાસ છે. લોકો સાહેબ, વિદેશની અંદર પશ્ચિમના દેશોમાં લોકોનું વ્યક્તિગત જીવન અલગ હોય અને એ લોકોનું સામૂહિક સામાજિક જીવન અલગ હોય છે. વ્યક્તિગત જીવનને લઈ કોઈને જજ કરવા, એમના માટે સર્ટિફિકેટ લખી નાખવા, જજમેન્ટલ બિહેવિયર પેદા કરવું, એ સારા છે કે નરસા, એમના ચારિત્ર ઉપર, એ બધું ન હોય. એ વ્યક્તિગત જીવનની બાબતો છે. એટલે આરોપો સાચા હોય કે ખોટા હોય એ નંબર જ, એ ચર્ચા જ સ્થાને છે. એ સમાજ માટે શું કરે છે, ગુજરાત માટે શું કરે છે, એ જ્યાં રહે છે આસપાસના વિસ્તારમાં ત્યાંના લોકો માટે નરેશ પટેલ શું કરે છે એ વધુ મહત્વ. એટલે આ એક ગંદી રાજનીતિ છે, યુપી બિહારની તર્જ ઉપર ચાલનારી રાજનીતિ છે. જાતિવાદ એક તો યુપી બિહારનો, અને ત્યારબાદ આ પ્રકારનું જે હની ટ્રેપ, બ્લેકમેલિંગ. ગુજરાત આ પ્રકારની રાજનીતિને ક્યારેય વશ નથી થયું. ગુજરાતે માત્ર વિકાસની રાજનીતિ કરી છે. ગુજરાતે સનાતન ધર્મના સાચા આધ્યાત્મિક મૂલ્યોની જાળવણી કરવાનું અદ્ભુત કાર્ય કર્યું છે. આ રાજ્યમાં આ સંસ્કારી રાજ્ય છે. વડોદરાને મહારાજા સયાજીરાવ ગાયકવાડની રાજધાની વડોદરાને સંસ્કાર નગરી કહી. અને ગુજરાત બહારથી અહીં વસેલા લોકોને પણ, હમણાં હું ટ્રેનમાં આવતો હતો ઋષિકેશથી, દેહરાદૂનની એક દીકરી, મસૂરી પાસે એનું ગામ છે, તો અહીંયા ગુજરાતમાં જ રહે છે. એના પિતાની નોકરી અહીંયા હતી ને હવે તો સ્થાયી વસવાટ કરી લીધો છે. તો મેં કીધું કે આટલું સુંદર મસૂરી હિલ સ્ટેશન, પહાડ, અને તું અહીંયા? તો કે જે પણ હોય, 5 દિવસ, 10 દિવસ, 15 દિવસ સારું લાગે, પણ જે સુરક્ષાની ભાવના હું ગુજરાતમાં અનુભવું છું, ગુજરાત મને પોતીકું લાગે છે, ઘર લાગે છે, સુરક્ષિત છે. વાત માત્ર મહિલાઓની નથી, પણ અહીંયાના લોકોની અંદર એક પ્રકારનું પ્રેમ ભાવના, બીજા માટે વિચાર કરવાની મનોવૃત્તિ, અધ્યાત્મ માટે, ધર્મ માટે પ્રેમ અને સંસ્કારો જોવા મળે. એટલે આ છબી ગુજરાતની છે. અને મહેરબાની કરી અને તમે લોકો બંને યુવાન છો, બંને પાસે આખું જીવન પડ્યું છે. બન્ની ગજેરા કેટલું એની પાસે ભાષા સમૃદ્ધિ છે, સારું બોલે છે, નિર્ભય નીડર પણ છે યુવક, એવું નથી. પરંતુ માત્ર ને માત્ર પૈ બીજા ઘણા રસ્તા છે બંને, બીજા ઘણા રસ્તા છે. તું યુટ્યુબ ચેનલ તારી વ્યવસ્થિત રીતે ઘણા બધા મુદ્દા ઉપર વાત કરને. આ ચોપનિયા છપ શું ખબર નહીં એ ગાતો હોય છે, એ થોડાક દિવસ સારું લાગે બંને, પણ લાંબા ગાળાના જીવન માટે આ બધી વસ્તુઓ, અંતે માણસને સુખ, શાંતિ, સુકૂન જોઈએ છે. એટલે ડરવાની નહીં ડરવાની વાત નથી, પણ અંતે આ બધું કરીને કશું ન મળે. કોઈને વ્યક્તિગત જીવન ઉપર આક્ષેપ કરી, છાંટા ઉડાડી, થોડી ઘણી આર્થિક સફળતાઓ લેવા માટે પ્રયાસરત ન થવું જોઈએ. પરમાત્માએ તું છે પાટીદાર, પણ તને તારા ગળાની અંદર સરસ્વતીનો વાસ છે, તો તું બીજા સકારાત્મક વિડીયો બનાવ, લાઈફ મોટિવેશનના વિડીયો બનાવ. અને જિગીશાબેન યુવા નેતા, નિર્ભીક મહિલા છે, મજબૂત મહિલા છે, સ્ટ્રોંગ લેડી છે. એ આ રસ્તો એને પણ અખત્યાર ન કરવો જોઈએ. પાટીદાર તરીકે, પાટીદારની દીકરી તરીકે હાથીના પગ સમો સમાજ છે પાછળ.
શાંતિથી પોતાની વાતને રજૂ કરવી જોઈએ, વિરોધ પણ કરવો જોઈએ અયોગ્ય વસ્તુઓનો, અને ધીમે ધીમે રાજકીય કારકિર્દીને આગળ લઈ જવી જોઈએ. નકારાત્મક રસ્તે જવાથી બંનેને નુકસાન છે, છે અને છે જ. તો આ ઓડિયો ક્લિપ્સની સત્યતા કેટલી છે અને નરેશભાઈ પટેલ ઉપર લાગેલા આક્ષેપો સાચા, એ બધી ચર્ચા જ અસ્થાને છે. પરંતુ આ પ્રકારનું રાજકારણ ગુજરાતને નથી જોઈતું. આ પ્રકારની ગંદી રાજનીતિ, આને ગંદી રાજનીતિ કહેવાય, આ પ્રકારની ગંદી રાજનીતિથી ગુજરાત ટેવાયેલું નથી, જાતિવાદથી ગુજરાત ટેવાયેલું નથી. અઢારે વર્ણ, અઢારે વર્ણ ગુજરાતની અસ્મિતા છે, અઢારે વર્ણ ગુજરાતનો સમાજ છે, અઢારે વર્ણનો ગુજરાતમાં જે સનાતનનો વાડો બન્યો છે ને, એને તોડવાના પ્રયાસ ન કરશો, કોઈના ચારિત્ર ઉપર છાંટા ઉડાડવાના પ્રયાસ ન કરશો, કેમ કે એ રસ્તો ઠીક નથી. ધન્યવાદ.